વિદ્યાર્થીઓના જીવનને બરબાદ કરી નાખ્યા. સાહેબને સાંભળવા તો જોશે ને. સાહેબ બોલો બોલો ભાઈ, એ બધા મોઢે આંગળી રાખો, બધા મોઢે આંગળી રાખો, સાહેબને સાંભળો. સાહેબ બોલો, સાહેબ કયો તમારી જે તમારી તમે કેવા જે માંગતા હોય. આજ એનએસયુઆઈ તમારી પાસે અહીંયા એક માંગ લઈ અને એક વિરોધ કરવા આવ્યા છે. તમે કયો, તમે શું કહેવા માંગો છો?
આવો હજુ ફરી વખત કહું છું, સોગંદ ખાઈને કે આવી કોઈ ઘટના બની.
એમને એમ કહી દે છે.
ઓકે ઓકે, સાંભળો સાહેબને.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ,
નરેન્દ્રભાઈ સાંભળતો ખરો યાર.
વિદ્યાર્થી પર અત્યાચાર થાય ને સાહેબ, ત્યારે નહીં સાંભળે. ગિરીશ ભીમાણી મુર્દાબાદ,
સાહેબ આવું કરતા પેલા બધું વિચારવું છે સાહેબ.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ મુર્દાબાદ. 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 હાય રે ગિરીશ ભીમાણી, હાય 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 હાય. હાય રે ગિરીશ ભીમાણી, હાય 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 હાય. કરી લેવાનું. આ અમરેલીની દીકરીને અમે ન્યાય અપાવશું, બરાબર છે? જેલના સળિયાની પાછળ ગિરીશ ભીમાણી તમને લઈ લેશે. હાય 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 રે ગિરીશ ભીમાણી, હાય. હોલી હે ગિરીશ ભીમાણી, હાય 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 હાય. મહિલાઓ પર અત્યાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ મુર્દાબાદ. ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ મુર્દાબાદ. છેડતી બાદ ગિરીશ ભીમાણી હાય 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 હાય. ગિરીશ ભીમાણી હાય.
વિદ્યાર્થીનીઓને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો.
વિદ્યાર્થીનીઓને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ,
મુર્દાબાદ મુર્દાબાદ.
ગુજરાતના શિક્ષણ જગતને કલંકિત કરે તેવી ઘટના એ અમરેલીથી સામે આવે છે. અમરેલીના એક પ્રતિષ્ઠિત સંકુલની અમુક વિદ્યાર્થીનીઓ પ્રવાસ માટે આબુ ગયેલી હતી, ત્યારે ત્યાંના ડાયરેક્ટર અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ભૂતપૂર્વ કુલપતિ અને ભાજપના કાર્યકર એવા ગિરીશ ભીમાણી પણ તેમની પાછળ ત્યાં આબુ ગયા હતા. અને મળતી માહિતી મુજબ આ ગિરીશ ભીમાણી દ્વારા ફૂલ દારૂના નશાની હાલતમાં એ વિદ્યાર્થીનીઓ સાથે છેડતી અને અડપલા કર્યા છે એવી વિગતો અમારી પાસે મળી રહી છે. ત્યારે ગુજરાત એનએસયુઆઈ દ્વારા આજે જે સંસ્થા સાથે જોડાયેલા છે, પોતાની કોલેજ છે, એ કોલેજની બહાર ગિરીશ ભીમાણીનું પૂતળું બાળી અને આજે એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને ગુજરાતના શિક્ષણ વિભાગ અને સરકાર પાસે એક માંગ કરી રહ્યા છે કે આ ગિરીશ ભીમાણી ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે. આ દીકરીઓ એ પોતાની બદનામીની બીકથી હાલ બહાર નીકળે એવી પરિસ્થિતિ જોવા નથી મળી રહી, પણ એ હોનેસ્ટ હોટલના સીસીટીવી કેમેરાઓ કાઢી અને એમાં તપાસ કરવામાં આવે અને ગિરીશ ભીમાણીને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે એવી જ ગુજરાત એનએસયુઆઈની માંગ છે.